જો તમે યુએસ કે કોઈ બીજા દેશમાં રહો છો, NRI છો અને વિચારો છો કે આધાર કાર્ડ ખાલી ઇન્ડિયામાં રહેનારાઓ માટે હોય છે, તો આ વિડીયો તમારા માટે બહુ જરૂરી છે. કેમ કે આજના સમયમાં આધાર ખાલી એક આઈડેન્ટિટી કાર્ડ નથી રહ્યું, પણ ટેક્સ ફાઇલિંગથી લઈને બેન્કિંગ, પ્રોપર્ટી અને કેટલાય જરૂરી કામો માટે પણ જરૂરી બની ગયું છે. તો આ વિડીયોમાં આજે આપણે સમજીશું કે NRI માટે આધાર કાર્ડ કેમ જરૂરી છે, કોણ એપ્લાય કરી શકે છે, શું ડોક્યુમેન્ટ્સ જોઈએ, આખી પ્રોસેસ શું છે અને કઈ બાબતોમાં એનઆરઆઈઝે એક્સ્ટ્રા કેરફુલ રહેવાની જરૂર છે. તો સૌથી પહેલા એ સમજવું બહુ જરૂરી છે કે આધાર કાર્ડ હોય છે શું. તે બાર ડિજિટનો યુનિક નંબર હોય છે, જે તમારી બાયોમેટ્રિક અને બેઝિક ડિટેલ્સથી જોડાયેલું હોય છે. એમાં તમારો ફોટો, બંને આંખોની આઈરિસ સ્કેન, તમારી આંગળીઓ, તમારી ફિંગરપ્રિન્ટ્સ, નામ, જેન્ડર, એડ્રેસ અને ડેટ ઓફ બર્થ હોય છે, જે તમારા બાયોમેટ્રિક અને બેઝિક ડિટેલ્સ સાથે જોડાયેલું હોય છે. ભારત સરકાર એને આઈડેન્ટિટી અને એડ્રેસ પ્રૂફ તરીકે યુઝ કરે છે. ઇન્ડિયામાં રહેનારા લોકોની સાથે સાથે NRI પણ આધાર માટે એપ્લાય કરી શકે છે. પહેલા રૂલ હતો કે એનઆરઆઈએ કમસે કમ એકસો બ્યાસી દિવસ ઇન્ડિયામાં રહેવું પડતું ત્યારે જઈને આધાર કાર્ડ બનતું હતું. પણ જુલાઈ બે હજાર ઓગણીસમાં સરકારે રૂલને ખતમ કરી દીધો. હવે NRI જેવા ઇન્ડિયા આવે કે તરત જ આધાર માટે એપ્લાય કરી શકે છે, જેમ રેસિડેન્ટ ઇન્ડિયન્સ કરે છે. આ કારણ છે કે યુએસમાં રહેનારા કેટલાય ઇન્ડિયન્સ માટે હવે આધાર વધારે રેલેવન્ટ થઈ ગયું છે. તો હવે સવાલ આવે છે કે NRI માટે આધાર એટલું જરૂરી કેમ છે? તો જો, સૌથી મોટું રીઝન છે કેવાયસી. ઇન્ડિયામાં ઓલમોસ્ટ દરેક ફાઇનાન્શિયલ કામ માટે કેવાયસી જરૂરી હોય છે, ચાહે બેંક એકાઉન્ટ ખોલવાનું હોય, મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટમેન્ટ હોય કે પછી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન હોય. આધાર આઈડેન્ટિટી અને એડ્રેસ પ્રૂફ બંને માટે એક્સેપ્ટ કરવામાં આવે છે, એટલે કેટલીય પ્રોસેસ એના લીધે એકદમ સહેલી થઈ જાય છે. ઇન્કમ ટેક્સની વાત કરીએ તો ઇન્કમ ટેક્સ એક્ટની section one thirty nine A હેઠળ ઇન્ડિયામાં ઇન્કમ ટેક્સ ઈ ફાઇલિંગ માટે આધારને જરૂરી માનવામાં આવે છે. જો તમે NRI છો અને તમારી ઇન્કમ ઇન્ડિયામાં ટેક્સેબલ છે, તો આધાર કાર્ડ કેટલીય વખત અનઅવોઇડેબલ થઈ જાય છે. પ્રોપર્ટી ખરીદવી હોય, બેંક એકાઉન્ટ ઓપરેટ કરવાનું હોય, લોન એપ્લાય કરવાની હોય કે પછી ગવર્મેન્ટ સ્કીમ્સનો બેનિફિટ લેવો હોય, એ બધી જગ્યાએ આધાર કામ આવે છે. અહીં એક ઇમ્પોર્ટન્ટ વાત સમજવી પણ જરૂરી છે કે આધાર સિટીઝનનું પ્રૂફ નથી હોતું. આધાર હોવાનો મિનિંગ એ નથી કે તમે વોટિંગ કરી શકો છો કે સિટીઝન રાઇટ્સ તમને મળી જાય. આધાર ખાલી ને ખાલી આઈડેન્ટિટી નંબર છે. યુએસ સિટીઝન બની ચૂકેલા ઇન્ડિયન ઓરિજિન લોકો માટે પણ આધાર ત્યારે પોસિબલ છે જ્યારે એમની પાસે OCI કાર્ડ હોય અને બાકી સ્ટેટરી જે પણ કન્ડિશન્સ હોય એ પૂરી કરે છે. હવે વાત કરીએ આધાર એપ્લાય કરવાની પ્રોસેસની, કે જે સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. તો જુઓ, એનઆરઆઈઝ માટે આધાર એપ્લિકેશન ત્રણ મેઇન સ્ટેપ્સમાં પૂરી થાય છે. પહેલું સ્ટેપ છે યુઆઈડીએઆઈ પોર્ટલ પર એપોઇન્ટમેન્ટ બુક કરવાનું. એના માટે તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું હોય છે, લેંગ્વેજ સિલેક્ટ કરવાની હોય છે, પછી માય આધાર સેક્શનમાં જઈને બુક એન એપોઇન્ટમેન્ટ ઓપ્શન પસંદ કરવાનું હોય છે.
એપોઇન્ટમેન્ટ બુકિંગ વખતે ત્યારે તમારે ઇન્ડિયામાં જે સિટીમાં આધાર બનાવડાવવું હોય એ સિલેક્ટ કરવાનું. અહીં એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એનઆરઆઈએ ઇન્ડિયન મોબાઈલ નંબર આપવો જરૂરી હોય છે, કેમ કે ઓટીપી એના પર જ આવે છે. રેસિડેન્ટ ટાઈપમાં નોન રેસિડેન્ટ ઇન્ડિયન સિલેક્ટ કરવાનું હોય છે અને ઈમેલ આઈડી વેરીફાઈ કરવાનું હોય છે. એની પછી નિયરેસ્ટ આધાર એનરોલમેન્ટ સેન્ટર અને કન્વિનિયન્ટ ટાઈમ સ્લોટ ચૂઝ કરવાનું હોય છે. એનઆરઆઈઝ ઈચ્છે તો ઇન્ડિયા આવતા પહેલાં પણ ઓનલાઈન એપોઇન્ટમેન્ટ બુક કરી શકે છે, કે પછી ઇન્ડિયા આવ્યા પછી ડાયરેક્ટલી આધાર એનરોલમેન્ટ સેન્ટર પર જઈને ઓફલાઈન એપોઇન્ટમેન્ટ પણ લઈ શકાય છે. હવે વાત કરીએ આપણે બીજા સ્ટેપની, જે છે ડોક્યુમેન્ટ સબમિટ કરવાનું. તો એપોઇન્ટમેન્ટના દિવસે તમારે આધાર સેન્ટર જવાનું હોય છે અને રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના હોય છે. ડોક્યુમેન્ટ્સમાં સૌથી જરૂરી હોય છે તમારો valid Indian passport. Foreign passport પર આધાર એપ્લાય ના કરી શકાય. એ સિવાય birth certificate, N R I status proof અને ઇન્ડિયન એડ્રેસ પ્રૂફ જરૂરી હોય છે. આધાર ઓથોરિટી જરૂર પડવા પર એડિશનલ ડોક્યુમેન્ટ પણ માગી શકે છે. ત્રીજું અને સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે બાયોમેટ્રિક કેપ્ચર. તો સેન્ટર પર ઓફિશિયલ્સ તમારા ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરે છે અને પછી તમારો ફોટો લે છે. બંને આંખોની આઈરિસ સ્કેન થાય છે અને તમારી દસ આંગળીની ફિંગરપ્રિન્ટ્સ લેવામાં આવે છે. આ ડેટા ગવર્મેન્ટ ડેટાબેઝમાં સિક્યોર રીતે સ્ટોર કરવામાં આવે છે. પ્રોસેસ પૂરી થયા પછી તમને એક એકનોલેજમેન્ટ સ્લિપ મળે છે, જેમાં ચૌદ ડિજિટનો એનરોલમેન્ટ નંબર હોય છે. આ નંબરથી તમે આધાર સ્ટેટસ ચેક કરી શકો છો, ટ્રેક કરી શકો છો. કેટલાક દિવસમાં તમારો યુનિક આધાર નંબર જનરેટ થઈ જાય છે અને આધાર કાર્ડ રજિસ્ટર્ડ એડ્રેસ પર મોકલી દેવામાં આવે છે. જો તમે ઈચ્છો તો યુઆઈડીએઆઈ વેબસાઇટથી ઈ આધાર પણ ડાઉનલોડ કરી શકો છો, જે ઇક્વલી વેલિડ જ હોય છે. આધાર સ્ટેટસ ચેક કરવું પણ બહુ સિમ્પલ હોય છે. યુઆઈડીએઆઈ વેબસાઇટ પર જઈને આધાર સ્ટેટસ ઓપ્શનમાં તમારે એનરોલમેન્ટ નંબર નાખવાનો હોય છે અને સ્ક્રીન પર કરંટ સ્ટેટસ દેખાઈ જ જાય છે. એલિજિબિલિટીની વાત કરીએ તો એપ્લિકન્ટની એજ કમસે કમ ત્રણ વર્ષ હોવી જોઈએ, ઇન્ડિયન પાસપોર્ટ મેન્ડેટરી છે અને બધા જ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ્સ અવેલેબલ હોવા જોઈએ. રૂલ્સ ચેન્જ થઈ શકે છે, એટલે એપ્લાય કરતા પહેલા યુઆઈડીએઆઈની ગાઈડલાઇન્સ ચેક કરવી બહુ જ જરૂરી છે. હવે કેટલીક વાતો કે જેમાં એનઆરઆઈઝે એક્સ્ટ્રા કેરફુલ રહેવું જોઈએ, એના પર આપણે વાત કરી લઈએ. તો આધાર લેવું કમ્પલસરી નથી હોતું, પણ જો તમે ઇન્ડિયામાં ટેક્સ ફાઇલ કરી રહ્યા છો તો આધાર પ્રેક્ટિકલી જરૂરી થઈ જાય છે. પેન અને બેંક એકાઉન્ટ લિંકિંગ એનઆરઆઈઝ માટે મેન્ડેટરી નથી, જ્યાં સુધી તમે આધાર એક્ટના સેક્શન સેવનના બેનિફિટ્સ નથી લેવા માંગતા. ઈ આધાર અને એમ આધાર પણ વેલિડ ડોક્યુમેન્ટ્સ જ છે, એટલે ફિઝિકલ કાર્ડ ના હોવા પર પણ તમારું તો કામ થઈ જ શકે છે.
આધાર ખાલી કન્વિનિયન્સ માટે હોય છે, રાઇટ્સ માટે નહીં. એ ડિસ્ટિંક્શન હંમેશા તમારે ક્લિયર રાખવાનું. ત્યારે આખા વિડીયોનો ટેક અવે એ જ છે કે જો તમે યુએસ કે કોઈ બીજી કન્ટ્રીમાં રહો છો પણ ઇન્ડિયામાં ફાઇનાન્શિયલ ટેક્સ કે પ્રોપર્ટી રિલેટેડ કનેક્શન રાખો છો, તો આધાર તમારા માટે ફ્યુચરમાં બહુ કામનું ડોક્યુમેન્ટ સાબિત થઈ શકે છે. ત્યારે સાચું પ્લાનિંગ, સાચા ડોક્યુમેન્ટ્સ અને પ્રોપર અન્ડરસ્ટેન્ડિંગની સાથે આધાર એપ્લિકેશન એક સ્મૂથ પ્રોસેસ બની શકે છે. ત્યારે I hope કે આ વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હશે અને એમાં તમને સારી રીતે ખબર પડી ગઈ હશે કે જો તમે એનઆરઆઈ છો અને ઇન્ડિયામાં આધાર કાર્ડ માટે એપ્લાય કરવા માંગો છો તો તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો અને કેટલા દિવસમાં તમને તમારું આધાર કાર્ડ મળી શકે છે. જો વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હોય તો લાઇક કરો, કામ લાગે એમ હોય એને શેર કરો અને આવી જ અપડેટ્સ, વિડીયોઝ માટે, ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.